નર્મદાના તિલકવાડા અને ગરુડેશ્વર તાલુકામાં ગાજવીજ સાથે અતિભારે વરસાદ પડ્યો છે. ત્રણ કલાકમાં પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, તો ચારથી સાત કલાક વરસાદ ચાલુ રહ્યો હતો. તિલકવાડા નર્મદા મેણ નદીના સંગમ સ્થાન આવેલું છે. ડેમ થવાના કારણે નર્મદામાં પાણી રહેતું નથી. એના કારણે મેણ નદીએ તિલકવાડા કાંઠા વિસ્તારને ભારેથી અતિભારે નુકસાન પહોંચાડે છે, જેથી તિલકવાડાના કેટલાક મંદિરો અને મકાનો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. હજી પણ ધોવાણ થઈ રહ્યું છે. વહેલી તકે સરકાર દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠી છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.